પાટણ લોકસભા બેઠકની કરીએ કે જ્યાંથી આજે Chandanji Thakor ઉમેદવારી ફોર્મ ભરશે. પાટણ બેઠક પર પોતાના સમર્થકો સાથે આજે ઉમેદવારી ફોર્મ ભરશે. શક્તિ પ્રદર્શન સાથે ચંદનજી આજે ઉમેદવારી ફોર્મ ભરવા જવાના છે અને આ પહેલા તેમણે ઘરમાં પૂજા અર્ચના કરી હતી અને આશીર્વાદ મેળવ્યા હતા ભગવાનના. Chandanji Thakor આજે ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે, સમર્થકો સાથે શક્તિ પ્રદર્શન કરશે. જો કે તેમની સાથે શક્તિસિંહ, જગદીશ ઠાકોર સહિતના નેતાઓ પણ હાજર રહેશે. આ સાથે ગેનીબેન ઠાકોર, કિરીટ પટેલ સહિતના દિગ્ગજો પણ તેમની સાથે હાજર રહેશે. પાટણ લોકસભા બેઠક.
પાટણના લોકસભાના ઉમેદવાર ઠાકોર આજે પોતાનું ઉમેદવારી નામાંકન ભરવા જવાના છે. તેની પહેલા જ આપણે ચંદનજી જોડે સીધા જ વાત કરીશું. ચંદનજી, આજે ઉમેદવારીનું ફોર્મ ભરશો, ઘરેથી નીકળો છો, કોના આશીર્વાદ લઈને નીકળશો?
મા અંબાજી, અમારી કુળદેવી, પૂજ્ય સદારામ બાપા અને દેવી દેવતાઓના આશીર્વાદ લીધા. મારી દીકરીએ મને કુમકુમ તિલક કર્યું, પરિવારમાંથી મને આશીર્વાદ પણ મળ્યા અને અહીંથી કાળકા માતાએ અને અહીંયા પંચમુખી હનુમાન દાદાએ હું દર્શન કરવા જવાનો છું. પંચમુખી હનુમાન દાદાના દર્શને શીશ ઝુકાવી અને ત્યાંથી નગર દેવી જે મહાકાળી દેવી કહેવાય ત્યાં જવાનો છું. ત્યાં શીશ ઝુકાવી માના આશીર્વાદ લઈશ. આશીર્વાદ લઈને અનાવાડાના દરવાજેથી હું એક રેલીનું આયોજન કર્યું છે. રેલીને આયોજન દ્વારા સમગ્ર બજારમાંથી આજે હજારો લોકો મને સમર્થન આપવા આવી રહ્યા છે, ત્યારે એ મેદની દ્વારા હું પ્રગતિ મેદાન સુધી પહોંચવાનો છું અને પ્રગતિ મેદાનમાં મારા જે મતદાર ભાઈઓ, પાટણ મત વિસ્તારના લોકસભાના જે લોકો આવ્યા છે એ મને પૂરતું સમર્થન આપવાના છે અને આશીર્વાદ પણ આપવાના છે અને હું જંગી બહુમતીથી જીતીશ એવો હું આશાવાદ વ્યક્ત કરું છું.
કેટલી જીતની આશા વ્યક્ત કરી રહ્યા છો ચંદનજી?
સમય બતાવશે. ખૂબ આશીર્વાદ મળી રહ્યો છે.